ભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તો સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ બનાસકાંઠાની. તો ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે બનાસકાંઠા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ તેના ઇતિહાસની સૌથી મોટી કાર્યવાહી કરીને વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. રાજસ્થાનમાંથી વિદેશી દારૂની મોટા પાયે ગુજરાતમાં ઘૂસણખોરી કરવામાં આવે છે, જેમાં આ વિદેશી દારૂ ઘુસાડવામાં આવતો હોય છે. ત્યારે બનાસકાંઠા એલસીબી પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે ડીસા મંડાર હાઈવે પર કુચાવાડા નજીક વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન પોલીસે શંકાસ્પદ જણાતી એક ટ્રકને અટકાવી તેની સઘન તલાશી લીધી હતી. તપાસમાં બહાર આવ્યું કે ટ્રકમાં વ્હાઇટ પાવડરની આડમાં છુપાવીને વિદેશી દારૂનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસે દારૂ, ટ્રક સહિત કુલ 1,66,76,848 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન એલસીબી પોલીસે ટ્રક ડ્રાઈવરની અટકાયત કરી છે અને આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે અંગે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા એલસીબી દ્વારા ઝડપાયેલો આ દારૂનો જથ્થો જિલ્લાના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી મોટો હોવાનું માનવામાં આવે છે. તો વલસાડ જિલ્લામાં મહાત્મા ગાંધીજીની